નમસ્કાર દર્શક મિત્રો, જેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિગતવાર સમાચારો જોતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. સોમનાથમાં કંપનીઓ જાહેર માર્ગો પર છોડી રહી છે પાણી, રાહદારીઓ, વાહન ચાલકોને રોજની હાલાકી. હનુમાન ભાગડા વિસ્તારમાં પાલિકાએ પાણીની વ્યવસ્થા ન કરતા મહિલા સરપંચ ભૂખ હડતાલ પર ઉતર્યા. ભાગડાવાડા ગ્રીન પાર્કમાં યુવકનો કારના બોનેટ પર સ્ટંટ કરતો વિડીયો વાયરલ થયો, બે યુવકોની થઈ ધરપકડ. હિટ એન્ડ રનનો કાયદો રદ કરવાની માંગ સાથે વાંસદા ધારાસભ્ય અને આગેવાનીમાં ફરી ડ્રાઈવરો એકત્ર થયા. હવે સમાચારો જોઈએ વિગતવાર. દમણના ડાભેલ સોમનાથ રોડ ઉપર કંપનીઓ દ્વારા છોડવામાં આવતું પાણી માર્ગ પર ફરી વળતા જવાબદાર તંત્ર સફાળે જાગી કંપની સામે દંડાત્મક કાર્યવાહી કરે તેવી માંગ સ્થાનિકોમાં ઉઠી રહી છે.
સંઘ પ્રદેશ દમણના સોમનાથ ઔદ્યોગિક વિસ્તારમાં જાહેર રસ્તા પર ઔદ્યોગિક એકમોનું પાણી નીકળી રહ્યું છે. બેફામ રીતે રસ્તા પર નીકળી રહેલા પાણીને લઈ રસ્તા પર ભર શિયાળે ચોમાસા જેવો માહોલ જોવા મળી રહ્યો છે. આ વિસ્તારના રસ્તા પર સતત પાણીનો ભરાવો રહેતા આ વિસ્તારમાંથી પસાર થતા વાહન ચાલકો અને રાહદારીઓએ અનેક અવગડતાઓ સામનો કરી અહીંથી પસાર થવાની ફરજ પડી છે. જો કે વહીવટી તંત્ર દ્વારા આ વિસ્તારના જવાબદાર ઔદ્યોગિક એકમ સામે કાર્યવાહી કરવાની જગ્યાએ જાણે આંખ આડા કાન કરી રહ્યા હોય તેવું પ્રતીત થઈ રહ્યું છે. સંઘપ્રદેશ દમણના ડાભેલ સોમનાથ રોડ અને સોમનાથ મંદિરની સામે આવેલ ગોલ્ડન ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટની અમુક મોટી કંપનીઓનું પાણી છેલ્લા ઘણા મહિનાઓથી જાહેર રસ્તા પર નીકળી રહ્યું છે, જેને લઈ આ વિસ્તારમાંથી પસાર થતા રાહદારીઓની સાથે વાહન ચાલકોએ અનેક અવગડતાઓનો સામનો કરી આ વિસ્તારમાંથી પસાર થવું પડી રહ્યું છે. એટલું જ નહીં પરંતુ ભગવાન ભોલેનાથના સોમનાથ મહાદેવ મંદિરમાં પણ દર્શન કરવા અર્થે વિસ્તારની ચાલમાં રહેતા લોકોએ પાણીથી ભરાયેલા રસ્તા પરથી જ અવરજવર કરવા મજબૂર બન્યા છે. આ તરફ વિવિધ કંપનીઓમાં કામકાજ કરવા અર્થે જતા કામદારોએ પણ આ જ પાણીથી ભરાયેલા રસ્તા પરથી આવન જવન કરવું પડી રહ્યું છે. ખાસ કરીને રાત્રિ દરમિયાન અંધારામાં આ પાણી ભરાયેલા રસ્તામાંથી પસાર થતી વખતે અમુક વાહન ચાલકો અને રાહદારીઓ પડીને ઇજાગ્રસ્ત થયા હોવાનું પણ જાણવા મળ્યું છે. જો કે આ વિસ્તારની અમુક કંપનીઓના પ્લાન્ટમાંથી નીકળતા ગંદા પાણીની પાઇપલાઇન તૂટેલી હોવાને લઈ આ પાણી સીધું રસ્તા પર વહી રહ્યું હોવાનું સામે આવ્યું છે. સતત પાણીનો ભરાવો આ વિસ્તારના રસ્તા પર જોવા મળતા જાણે ભર શિયાળે વરસાદી માહોલ ચાલી રહ્યો હોય તેવું અહીંના દ્રશ્યો જોઈને લાગી રહ્યું છે. છેલ્લા ઘણા મહિનાઓથી આ વિસ્તારના રસ્તા પર પાણીનો ભરાવો રહેતો હોવા છતાં સોમનાથ પંચાયત વિભાગ કે પછી જવાબદાર તંત્ર દ્વારા દોષિત કંપની સંચાલકો સામે કાર્યવાહી કરવાની જગ્યાએ આંખ આડા કાન કરાઈ રહ્યા હોવાનું હાલના દ્રશ્યો જોઈને લાગી રહ્યું છે.
ત્યારે જવાબદાર તંત્ર હવે સફાળે જાગી તાત્કાલિક ધોરણે જવાબદાર કંપનીઓ સામે દંડાત્મક કાર્યવાહી કરી જાહેર રસ્તા ઉપર ઉભરાતા પાણીની સમસ્યાનો ઉકેલ લાવે તેવી લોકમાંગ ઉઠી રહી છે.
यहाँ से बहुत दिन से पानी चल रहा है, यहाँ कोई देखने वाला नहीं है। ये कोई भी आदमी आता है, वर्कर भी आता है, स्टाफ भी आता है, कोई भी आता है तो उसका सोल्यूशन नहीं निकालता है। भाई जो सरपंच है, जो मालिक है, जो कंपनी में वर्कर से काम कराना चाहता है, उसको ये देखना चाहिए ना कि इधर से इतना पानी इतना दिन से आ रहा है, उसका सोल्यूशन कराना चाहिए, पाइप बंद कराना चाहिए। कोई भी काम है तो ढंग से चार आदमी मिल के कराना चाहिए। कोई आदमी इसको कोई देखता ही नहीं है, सोचता है हो गया, चल रहा है तो मतलब चल रहा है। इसका कोई उपाय ढूंढना चाहिए ना, नहीं हो रहा है कोई ऊपर वाले से जाके बोलना चाहिए कि ऐसा काम करो। नाली का और इसका कचड़े का साफ कराना चाहिए। पानी इतना चल रहा है, कोई भी आता है, देखो लड़के आ रहे हैं, उसके अंदर से घुस के आ रहे हैं, उसको कोई बोलने वाला चाहिए ना, देखने वाला चाहिए। इतना कंपनी है, इतना कमा रहा है, गाड़ी चार चार खड़ा है, इतना कचरा है, इतना पानी भरा है, कोई आदमी आता है जाता है, क्या करेगा? मजबूरी के कारण आता है। सोमनाथ मंदिर है, श्रद्धालु ऐसे अंदर से जाते हैं पानी से, क्या करेगा? ऐसे पैर उठा के जाएगा, कोई भीग गया, कोई सामान लिया है, गिर गया तो क्या करेगा?
ये तो हो गई है कम से कम महीना भर। दिक्कत तो ही है तो भाई, नया ना सर, हम तकलीफ तो हो रहा है, जैसे आपको हो रहा है वैसे मेरे को हो रहा है।
होगा।
વલસાડના ભાગડાવાડા વિસ્તારના લોકોએ પાણીના મુદ્દે સરપંચના સાથે મળી કલેક્ટર કચેરીએ જઈ હલ્લાબોલ કર્યો હતો અને પાણીની વ્યવસ્થા ન કરવામાં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી.
વલસાડના ભાગડાવાડા વિસ્તારના લોકોએ પાણીના મુદ્દે કલેક્ટર કચેરી પર હલ્લાબોલ કર્યો હતો. પંદર દિવસમાં માત્ર એક જ દિવસ પાણી આવતું હોવાના આક્ષેપ સાથે ભાગડાવાડા ગ્રામ પંચાયતના સરપંચ પ્રીતિબેન પટેલની સાથે સ્થાનિક લોકો કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. પાણી પુરવઠા વિભાગની બેદરકારીના કારણે ભાગડાવાડા ગામમાં પાણીની સમસ્યા સર્જાઈ રહી હોવાનો આક્ષેપ કર્યો હતો. સ્થાનિક લોકો અને ગ્રામ પંચાયત દ્વારા અનેક વખત રજૂઆતો બાદ પૂરતું પાણી નહીં મળતા આખરે ગામના લોકોએ કલેક્ટર કચેરી પર હલ્લાબોલ કર્યો છે. જ્યાં ગ્રામ પંચાયતના સરપંચ પ્રીતિબેન પટેલ અન્નજળનો ત્યાગ કરી કલેક્ટર કચેરી પરિસરમાં જ ઉપવાસ પર ઉતરી પડ્યા હતા. તેમની સાથે ગામના લોકો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા. આથી માહોલ ગરમાતા પોલીસ કાફલો ખડકાયો હતો અને પોલીસ અને સંબંધિત વિભાગના અધિકારીઓ દ્વારા લોકોને સમજાવી મામલો થાળે પાડવાનો પ્રયાસ કર્યો હતો. જો કે ગામના લોકોએ જ્યાં સુધી પૂરતા પાણીની વ્યવસ્થા કરવામાં નહીં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી હતી.
આજીવન આપવા તૈયાર. આજે લોકો ભૂખ હડતાલ કરે, હું પાણીનો ત્યાગ કર્યો છે. આજે સવારનું પાણી.
બે હજાર બારમાં પણ સરપંચમાં હતી ત્યારે પણ વારંવાર રજૂઆત કરી, હાલમાં પણ રજૂઆત ચાલુ છે અને અવારનવાર ગામના નાગરિકો દ્વારા પણ રજૂઆત ચાલુ છે, પણ નગરપાલિકા અને પાણી દ્વારાથી પાણી પુરવઠાથી બે દ્વાર કરી છે કે કોઈ જોવા નથી આવતું. અમને નગરપાલિકાને પાણી પુરવઠા નગરપાલિકા નોનસસ જાહેર કરેલા એરિયામાં એ લોકોએ સરકારમાં ત્યારે જાહેર કરેલું છે કે સમ ભરી આપવાનો કરાર કરેલો છે, તો એ લોકોએ સમ ભરી આપવાનો. આપણે તો એક કલાક એ લોકો પાણી આપે, પાણી પુરવઠા ત્યારે પેલું છની લાઈનમાં અડધાનું પાણી આપે, એટલે બપોરે બે વાગ્યાનું પાણી ચાલુ કરતે સાંજે આઠ વાગે, પણ અડધાનું પાણીમાં અડધી ટાંકી બી નહીં, અડધામાંથી અડધી બી નહીં ભરાય. એટલે અમારે બાર ઝોન પડે અને બાર ઝોનમાંથી બે ઝોનમાં તો પાણી બી નથી પહોંચી વળતું, કારણ કે દસ ઝોનમાં જ પાણી નહીં પહોંચી વળતું, બે ઝોનમાં ક્યાંથી આપું? એટલે બે ઝોનમાં લાઈન મારી પાણીની લાઈન બગડે એટલે એ બી રિપેર નહીં કરાવું, મારી સભ્યની ગાળ ખાવી પડે, ગાળ ખાઈ લેતી છું, પણ દસ વર્ષને પાણી પહોંચાડવું તે બી માન પંદરથી સત્તર દિવસે. અને જ્યારે પણ એક કલાક પાણી આપું, પણ જ્યારે પણ પાણી ભરવાનો વારો આવે એટલે લોકોએ સિત્તેરથી એંસી વોર્ડ દીઠ કનેક્શન હોય ઝોન દીઠ, તો એક સિત્તેર જણાએ ઘરે રજા પાડવી પડે ને રોકાવવું પડે. જો પંદર દિવસે પાણી નહીં આપવું તો સોળમા દિવસે રજા પાડવાની અને સત્તરમા દિવસે પાછી રજા પાડીને એ લોકો પાણી ભરી શકે. કે કહેવત છે કે દેડકો ચાર મહિના કાદવમાંથી બહાર નીકળે ને ચાર મહિના પાણી કરે, તેમ ભગડાકુટના નાગરિકોએ પણ ચાર મહિના દેડકાના જેમ જીવન જીવવાનો નોબત આવી છે આજે તેતાલીસ વર્ષોથી, અને હજી પણ નહીં આવશે તો અમે ગાંધીનગર દિલ્હી સુધી લડવા હું તૈયાર છું.
વલસાડના ભાગડાવાડા ગ્રીન પાર્કના યુવાને લક્ઝરી કારના બોનેટ પર સ્ટન્ટ કરતો વીડિયો વાયરલ કરતા તેની અટકાયત કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
વલસાડના ભાગડાવાડા ગામના ગ્રીન પાર્ક સોસાયટીના રોડ ઉપર એક લક્ઝરિયસ કારના બોનેટ પર એક યુવાન બેસી સ્ટંટ કરતો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં ચર્ચાનો વિષય બન્યો છે. આજના આધુનિક જમાનામાં લોકો ચર્ચામાં રહેવા માટે બુલેટ, કેટીએમ બાઇક કે કાર ઉપર બેસી ઊભા રહી કે અન્ય રીતે પોતાએ કરેલા સ્ટંટની રીલ બનાવી ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ સ્ટેટસ ઉપર રીલને પબ્લિકમાં શેર કરવાનો ક્રેઝ લોકોમાં દિવસે ને દિવસે વધી રહ્યો છે. પોલીસે આવી રીલ બનાવનાર કે ખતરનાક સ્ટંટ કરનારા ઈસમો સામે ફરિયાદો કરી છે, તેમ છતાં લોકો પોતાનો જીવ અને લોકોના જીવની પરવા કર્યા વગર ખુલ્લેઆમ સ્ટંટ કરી રહ્યા છે. ત્યારે વલસાડ નજીકના ભાગડાવાડા ગામમાં આવેલા ગ્રીન પાર્ક સોસાયટીના રોડ ઉપર એક લક્ઝુરિયસ કારના બોનેટ ઉપર યુવાન બેસી સ્ટંટ કરતો વીડિયો વાયરલ થયો હતો. જો કે આ કાર પર સ્ટંટ કરનારા ઈસમે પોતાની કારનો નંબર પ્લેટની જગ્યાએ સરકાર શબ્દ લખેલી પ્લેટ લગાવી છે. કાર ઉપર બેસીને સ્ટંટ કરનાર આરોપી મોહમ્મદ મહીન સલીમ સિંધી રહે ભાગડાવાડા ગ્રીન પાર્ક ત્રણ અને બીજો આરોપી અબ્દુલ મતીન બાહોદ્દીન કાદરી રહે ધરમપુર નોબતી ફળિયા જીમખાના ગ્રાઉન્ડ પાસેની અટકાયત કરવામાં આવી હતી. કાર પર બેસી આવા સ્ટંટ કરનારા ઈસમોને વલસાડ પોલીસ પકડી કાયદેસરની કાર્યવાહી કરતા અન્ય સ્ટંટ કરતા લોકોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો.
દક્ષિણ ગુજરાતમાં વિપક્ષ ધારાસભ્યએ હિટ એન્ડ રનનો વિરોધ કર્યા બાદ આ નિયમને હાલ મોકૂફ કરવાની જાહેરાત થતાં આ કાયદાને રદ નહીં કરવામાં આવે ત્યાં સુધી લડત ચલાવશું તેવું આવેદનપત્ર મામલતદાર કચેરીએ સુપ્રત કર્યું હતું.
હિટ એન્ડ રનનો કાયદો પસાર થતાં અનેક સ્થળે તેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, તો દક્ષિણ ગુજરાતમાં વિપક્ષ ધારાસભ્ય અનંત પટેલની આગેવાની હેઠળ વિરોધ કરવામાં આવતા સરકારે તેને હાલ પૂરતો મોકૂફ રાખવાની વાતની જાહેરાત કરી છે. જોકે ડ્રાઈવરો અને ડ્રાઈવરો માટે લડત ચલાવી રહેલા ધારાસભ્ય અનંત પટેલે આ સમગ્ર બાબતનો વિરોધ કરતા જણાવ્યું કે તેમને કાયદાને મોકૂફ નહીં પરંતુ રદ ન કરવામાં આવે ત્યાં સુધી લડત ચલાવતા રહીશું તેમ જણાવ્યું હતું. આજે મોટી સંખ્યામાં ધરમપુરના બાબા સાહેબ આંબેડકર સર્કલ ઉપર વલસાડ જિલ્લાના અનેક ડ્રાઈવરો અનંત પટેલની આગેવાની હેઠળ એકત્ર થયા હતા અને મહામહિમ રાજ્યપાલને સંબોધી આવેદનપત્ર મામલતદાર કચેરીએ આપ્યું હતું, જેમાં સેંકડોની સંખ્યામાં ડ્રાઈવરો એકત્ર થયા હતા. આનંદ પટેલ સાથે ઉપસ્થિત રહેલા આગેવાનોએ આ કાયદાને કાળો કાયદો ગણાવ્યો હતો અને તેને રદ કરવા માટે લડતમાં તેઓ સહયોગ આપશે તેમ પણ જણાવ્યું હતું.
હિટ એન્ડ રન કેસનો કાયદો જે છે એ લોકસભામાં પસાર થઈ ગયો છે. એ કાયદા મુજબ જે પણ ડ્રાઈવર વાહન ચલાવનાર ચાલક હશે અને અકસ્માત કરે તો એને સાત લાખનો જુર્માનો ભરવો પડશે અને સાથે દસ વર્ષની સજા પણ કરવામાં આવશે. એના વિરોધમાં અમે વલસાડ જિલ્લાના દરેક ડ્રાઈવરોની સાથે મિટિંગ યોજી, જાહેર સભા કરીને આજે મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું અને અમારે સ્પષ્ટ વાત એક જ ડ્રાઈવરોની સાથેની છે કે આ કાળો કાયદો રદ કરવામાં આવે કાયમ માટે, મોકૂફ નહીં. અને આખા ગુજરાતમાં જે પણ એસોસિએશન છે તેના મુજબ પણ એવી વાત કરવામાં આવી કે એક સાથે ગુજરાતના તમામ ડ્રાઈવરો હડતાલ પર ઉતરશે અને એક સૂત્રિતા સાથે બંધાશે, પરંતુ જ્યાં સુધી કાળો કાયદો રદ ન થાય ત્યાં સુધી ડ્રાઈવરોની સાથે અમારી ટીમ પણ એમની સાથે રહેશે અને દરેક જગ્યાએ દરેક વિસ્તારમાં આવા કાર્યક્રમો કરવામાં આવશે.
વલસાડના લીલાપોર કોસ્ટલ હાઈવે ઉપર બુલેટ બાઇક ચાલક ગાય સાથે ધડાકાભેર અથડાતા ગાયનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, તો ઘાયલ બુલેટ સવારને તાત્કાલિક હોસ્પિટલ ખસેડાયો છે.
વલસાડના લીલાપોર કોસ્ટલ હાઈવે ઉપર બુલેટ અને ગાય વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો, જે અકસ્માતમાં ગાયનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. વલસાડના લીલાપુર કોસ્ટલ હાઈવે ઉપર બનેલી ગંભીર અકસ્માતની ઘટનામાં સરવાળા ખાતે રહેતા અંકુર પટેલ પોતાની bullet bike number G J one five B H four three five six ઉપર કામ પરથી પરત ફરી પોતાના ઘરે જઈ રહ્યો હતો, જે દરમિયાન લીલાપુર કોસ્ટલ હાઈવે પર એચપી પેટ્રોલ પંપ નજીક એકાએક ગાય રસ્તા ઉપર આવી જતા બુલેટ સવાર ગાય સાથે ધડાકાભેર અથડાયો હતો અને ઘટના સ્થળે જ ગાય ઢળી પડી હતી. આ ઘટનામાં બાઇક ચાલકને ઈજાઓ પહોંચતા આસપાસના લોકો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ઘટનાની જાણ એમ્બ્યુલન્સની ટીમને કરી હતી, જેને લઈ ઈજાગ્રસ્તને તાત્કાલિક વલસાડની ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો. ત્યારબાદ આસપાસના સ્થાનિકોએ ઈજાગ્રસ્ત ગાયની સારવાર માટે one nine six two Karuna animal એમ્બ્યુલન્સની ટીમને ઘટનાની જાણ કરાઈ હતી. જાણ થતાની સાથે જ એમ્બ્યુલન્સની ટીમ તાત્કાલિક સ્થળ ઉપર દોડી આવી હતી અને ગાયની તપાસ કરતા તેનું સ્થળ ઉપર જ મોત નીપજ્યું હોવાનું જાણવા મળ્યું હતું. સમગ્ર બનાવને પગલે ગ્રામજનો દ્વારા જેસીબીની મદદથી મૃત ગાયને દફન કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
દમણ ભાજપા દ્વારા સાંસદ પત્ની તરુણાબેન પટેલની અધ્યક્ષતામાં મહાજન સંપર્ક અભિયાન શરૂ કરવામાં આવી છે, જેમાં મોદી સરકારની લોકોપયોગી યોજનાઓનો લાભ લેવા લોકોને અનુરોધ કરાયો હતો.
ભાજપના નેતાઓ દ્વારા મહાજન સંપર્ક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. કેન્દ્રશાસિત પ્રદેશ દાદરાનગર હવેલી અને દમણ દીવ ભારતીય જનતા પાર્ટી દ્વારા કચીગામના સાંસદ લાલુભાઈ પટેલની પત્ની તરુણાબેન પટેલની અધ્યક્ષતામાં આજે કચીગામ મંડળના પ્રમુખ ગણેશ પટેલ સાથે ભારતીય જનતા પાર્ટી દ્વારા યોજાયેલી મહાજન રેલીમાં ભાગ લીધો હતો. કચીગામ વિસ્તારના તમામ ઘર સુધી મોદી સરકારની લોક ઉપયોગી યોજનાઓનો લાભ લેવા માટે તમામ લોકોને અનુરોધ કરવામાં આવ્યો હતો.
આજથી અમે મહાજનસંપર્ક અભિયાન ચાલુ કર્યું છે. અમારો પરિવાર ભાજપા પરિવાર તરીકે અમે મોદી સાહેબની જે કંઈ યોજના છે તે ઘર ઘર સુધી પહોંચાડવાની કોશિશ કરીએ છીએ અને લોકોના સાથ સહકાર પણ સારા મળી રહ્યા છે. ખરેખરમાં આપણે વિચાર્યું નહીં હોય એવું અમને જનસંપર્કની અંદર સહકાર અને સહયોગ મળ્યા છે. તો આગળ પણ અમે હજી ચાલુ કર્યું છે સવારે નવ વાગ્યેથી. આગળ પણ અમે સત્તાવીસ તારીખ સુધીમાં પૂરું અમારું ગામને આવરી લેવાની કોશિશ કરશું અને ખૂબ લોકોને ભાજપા પરિવાર સાથે જોડવાની કોશિશ કરશું. ખરેખરમાં તો અમારું કચ્છી ગામ તો પૂરું ભાજપા પરિવાર જ છે અને એમાં કોઈ બે શક નહીં મળે, બે મત નહીં મળે. ભારત માતા કે જય! આપણો પરિવાર ભાજપા પરિવાર, ઘર ઘર મોદી.
શ્રી દમણ જિલ્લા કોળી પટેલ સમાજના સોમનાથ ભવન ખાતે ચાલતી શ્રીમદ ભાગવત સપ્તાહના છઠ્ઠા દિવસે રૂક્ષ્મણી વિવાહનો પ્રસંગ ઉજવાયો હતો. તો આવતીકાલે સુદામા ચરિત્ર કથાનું આયોજન કરાયું છે.
શ્રી સોમનાથ ભવન ભેંસરોડ ખાતે ચંચળબેન ડાહ્યાભાઈ પટેલના પરિવાર દ્વારા આયોજિત સ્વર્ગીય ડાહ્યાભાઈ પટેલના સ્મરણાર્થે ચાલી રહેલી કથાકાર પ્રફુલભાઈ શુક્લની પાંચસો ઓગણસાઠમી ભાગવત કથામાં આજે રૂક્ષ્મણી વિવાહ ઉત્સવની ઉજવણી થઈ હતી. નિત્યક્રમ અનુસાર છઠ્ઠા દિવસના ભાગવત દશાંશ યજ્ઞ સંપન્ન થયો હતો. ઉપસ્થિત શ્રોતાઓ દ્વારા પોથી તેમજ વ્યાસ પૂજન કરવામાં આવ્યું હતું. કૃષ્ણ વિદાયની કરુણ કથામાં ભાવિકો સજળ નેત્રે ભાવુક બન્યા હતા. રૂક્ષ્મણી વિવાહના ઉત્સવમાં દલુભાઈ મંછાભાઈ પટેલ અને એમનો પરિવાર ભગવાન કૃષ્ણ પરમાત્માની જાન લઈને પધાર્યા હતા. જ્યારે કન્યા પક્ષે કથાના મુખ્ય યજમાન જિજ્ઞેશભાઈ ડાહ્યાભાઈ પટેલ અને એમના પરિવારે મા રૂક્ષ્મણીનું કન્યાદાન કર્યું હતું. સાથે ચિમનભાઈ કરસનભાઈ પટેલ મોસાળું લઈને પધાર્યા હતા. અમિત કાંતિભાઈ પટેલ કૃષ્ણ બનીને આવ્યા હતા, જ્યારે જીનલબેન અમિતભાઈ પટેલ માં રૂક્ષ્મણી બન્યા હતા.
કથાકાર પ્રફુલભાઈ શુક્લએ વ્યાસપીઠ પરથી કહ્યું કે પ્રભુને કહીને ઘરની બહાર જનારને પાછો ઘરે લાવવાની જવાબદારી પ્રભુની છે. પ્રભુને અર્પણ કરીને કરેલું ભોજન એ ભોજન નહીં પણ ઠાકોરજીનો પ્રસાદ બની જાય છે. રૂક્ષ્મણી વિવાહ એ જીવ અને ઈશ્વરનું મિલન છે. રૂક્ષ્મણી વિવાહનો પ્રસંગ જીવનને માંગલ્ય કરે છે. કથાના આચાર્ય ચેતનભાઈ જોશી તેમજ યુવા કથાકાર કિશનભાઈ દવે દ્વારા મંગલાષ્ટકમના મંત્રો ઉચ્ચાર્યા હતા. માધવપુરનો માંડવો અને જાધવકુળની જાનમાં સંગીતકારો મહેન્દ્ર પટેલ, દીપક બારોટ, અર્જુન સોલંકી, બિપિન પટેલ દ્વારા ભગવાનના લગ્ન ગીત ગાવામાં આવ્યા હતા. ઉપસ્થિત મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ભગવાન કૃષ્ણ પરમાત્માની જાનમાં જોડાયા હતા તેમજ ભગવાનના નામની સંકીર્તનમાં મદમસ્ત બન્યા હતા. આજે કથામાં વિશાલભાઈ ટંડેલ, દમણ જિલ્લા કોળી પટેલ સમાજના પૂર્વ પ્રમુખ મનુભાઈ ફકીરભાઈ પટેલ, દમણ ભાજપ શહેર પ્રમુખ પિયુષ ઠાકોરભાઈ પટેલ, ભંડારી સમાજના પ્રમુખ ચેતન ભંડારી અને એમની ટીમ, મેહુલ પટેલ વટાર, પૂર્વ સીડીપીઓ દમણ નિશાબેન, મેવાડા સમાજના પ્રમુખ હેમંતભાઈ ભટ્ટ, પૂર્વ સાંસદ ડાયાભાઈના પરમ મિત્ર અને મેવાડા સમાજના ટ્રસ્ટી સમીરભાઈ ભટ્ટ, સંજયભાઈ પટેલ ડોરી, અમિતભાઈ રવિભાઈ, કથાકાર ભાસ્કરભાઈ દવે, અંકુર શુક્લ, નિલેશભાઈ જાની, પતંજલિ યોગ સમિતિ દમણના સદસ્યો રમેશ દાબુલકર, અશોક સિંહ, રાજેન્દ્ર કોકાટે, દીપક અમૃતકર, અરુણ નિષાદ, અરુણ માલપુરે, યોગેશભાઈ રાજપૂત વલસાડ જિલ્લા સોશિયલ મીડિયા કન્વીનર હિતેશભાઈ સુરતી, નિલેશભાઈ રાઠોડ શાસક પક્ષ તેમજ નગરપાલિકા વાપીના નેતા પધાર્યા હતા, જેમનું સ્વાગત જયંતિભાઈ ખારીવાડ, મહેશભાઈ પટેલ, ઉપેન્દ્રભાઈ પટેલ તેમજ કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવ્યું હતું. આવતીકાલે સુદામા ચરિત્રની કથા સાથે સાત દિવસીય ભગીરથી ગંગાને વિરામ આપવામાં આવશે. આવતીકાલે કથાનો સમય સવારે અગિયારથી બપોરે એકનો રાખવામાં આવ્યો છે. ત્યારબાદ મહાપ્રસાદની વ્યવસ્થા રાખવામાં આવી છે.
आज दमन जिला कोली समाज द्वारा आयोजित इस भागवत कथा में हमारे मुख्य यजमान जिग्नेश भाई पटेल, चंचलबेन पटेल, जागृति बेन पटेल और समग्र स्वर्गस्थ डायाभाई पटेल परिवार के द्वारा रुक्ष्मणी विवाह का मंगल उत्सव मनाया गया। ऐसे धूमधाम से उत्सव मनाया गया कि पूरा माहौल कृष्णमय बन गया। कल कथा का विराम है। कल ग्यारह बजे कथा शुरू होगी और एक बजे कथा विराम होगी और उसके बाद महाप्रसाद का सबके लिए भोजन की व्यवस्था की गई है। जिग्नेश भाई पटेल के द्वारा आयोजित ये कथा पूरे समग्र दमन प्रदेश की कथा बन गई है। ये एक परिवार की कथा नहीं है, दमन प्रदेश की कथा बन गई है। दीव से भी लोग आए हैं और इस कथा का माहौल जो ऐसा रचा है, इससे ऐसा लगता है कि आने वाले दिनों में हमारे जिग्नेश भाई पटेल पूरे दीव दमन में छा जाएंगे और भगवान उसकी मनोकामना पूर्ण करेंगे, ऐसा हमारा आशीर्वाद है।
ભાગવત ભગવાન કી જય.
વાપીની દાન હોટલમાં બિહાર વેલફેર એસોસિએશન દ્વારા આગામી ચૌદમી ફેબ્રુઆરીએ સરસ્વતી પૂજા અને નવા વર્ષના સ્નેહ મિલન અંગેની તૈયારી માટે એક બેઠકનું આયોજન કર્યું હતું.
વાપીમાં આવેલ દાન હોટલ ખાતે બિહાર વેલફેર એસોસિએશન દ્વારા નવા વર્ષનું સ્નેહ મિલન અને આગામી ચૌદમી ફેબ્રુઆરીએ આવતા સરસ્વતી પૂજા મહોત્સવની તૈયારીઓ અંગે બેઠકનું આયોજન કર્યું હતું. આ બેઠકમાં સંસ્થાના પ્રમુખ, ઉપપ્રમુખ સહિત સભ્યો ઉપસ્થિત રહ્યા હતા, જેઓએ સરસ્વતી પૂજા મહોત્સવ અંગે ચર્ચા કરી હતી. બિહારમાં સરસ્વતી પૂજાનું ઘણું મહત્વ છે. વાપીમાં મોટી સંખ્યામાં બિહારવાસીઓ સ્થાયી થયા હોય અહીં પણ દર વર્ષે ભવ્ય સરસ્વતી પૂજા મહોત્સવ ઉજવવામાં આવે છે, જે અંગે આ નવા વર્ષના સ્નેહ મિલન કાર્યક્રમમાં ચર્ચા કરવામાં આવી હતી. મહોત્સવ માટે હાલ તડામાર તૈયારીઓ ચાલી રહી છે, જેમાં સ્થાનિક નેતાઓ ઉપરાંત અન્ય રાજકીય આગેવાનો પણ ઉપસ્થિત રહે તે માટે આમંત્રણ આપવામાં આવ્યા છે. મનોજ તિવારીને પણ સમય અનુકૂળ રહે તો ઉત્સવમાં પધારવા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
नव वर्ष में हम लोग का साल में बैठक होती है और सरस्वती पूजा के भी इसी संदर्भ में तैयारी किया गया है। इसमें कि इस बार चीफ गेस्ट गुजरात के A D G P doctor Praful Kumar Roshan ji हो गए हैं, वो कंफर्म हो चुके हैं। मनोज तिवारी आने की बात चल रही है, अभी वो दस तारीख तक कंफर्म होंगे। और बाकी हम लोग जो सरस्वती पूजा कितनी सफल हो, कितना अच्छा से अच्छा हो सके, हम लोग हर वर्ष बढ़िया ही करते हैं। नया ऑफिस भी लिया गया है, अमीधारा कॉम्प्लेक्स तीन सौ चौबीस, अठारह तारीख को शाम में साढ़े चार बजे उसका उद्घाटन भी होगा।
हर वर्ष के भांति इस बार भी हम लोगों ने सरस्वती पूजा का आयोजन करने जा रहे हैं, जो चौदह फरवरी को बी आई ए ग्राउंड में होगा। और हम लोग सब आपस में मिलकर के संस्था बिहार वेलफेयर के जितना भी मेंबर हैं, सब लोग तन मन धन से सहयोग करते हैं और हम हमेशा माँ सरस्वती से वंदना करते हैं कि हम लोग इसी तरह आगे की ओर बढ़ते रहें।
चौबीस फरवरी को जो मातृशक्ति माँ सरस्वती की जो पूजा रखी गई है, जो कि बिहार में मुख्य पूजा के रूप में जाना जाता है मातृशक्ति की, उनकी रूपरेखा तैयार की गई है भव्य रूप से। और अतिथि के रूप में मनोज तिवारी को भी बुलाने का प्रयास किया जा रहा है। और हमारे यहाँ से भी मुख्य अतिथि में माननीय कैबिनेट मंत्री के साथ साथ और भी बड़े लोग यहाँ पर उपस्थित रहेंगे। और उस दिन मैं ये आह्वान करती हूँ कि मातृशक्ति से, ये मातृशक्ति की पूजा है, तो मैं चाहूंगी कि सब लोग, सभी बहनें यहाँ बी आई ए में उपस्थित रहें और माता जी का आशीर्वाद लें और अपनी शक्ति की पहचान करें।
વાપીની આરએસ ઝુનઝુનવાલા ઇન્ટરનેશનલ સ્કૂલ પરિસરમાં શાળાનો વાર્ષિક ઉત્સવ ઉજવાયો હતો, જેમાં શાળાના એકસો વીસ જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લઈ આકાશ દર્શનનો પણ લાભ લીધો હતો.
વાપી સલવાસ રોડ ઉપર સ્થિત આર એસ ઝુનઝુનવાલા ઇન્ટરનેશનલ સ્કૂલના પટાંગણમાં શનિવારે શાળાનો વાર્ષિક ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. શાળામાં ગ્લેમ્પિંગ કેમ્પ થીમ પર આ ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં શાળાના એકસો વીસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. પ્રથમ વખત આ વિદ્યાર્થીઓ માટે મુંબઈની જાણીતી નેચર લાઈફ સંસ્થાના સહયોગમાં ટેન્ટ મંગાવવામાં આવ્યા હતા, જેમાં બાળકોએ આદિવાસી પરંપરાને ઉજાગર કરી હતી.
બાળકોએ આદિવાસી પરંપરાગત પોશાકમાં સજ્જ થઈ આદિવાસી નૃત્ય કર્યા હતા. આદિવાસીઓ જંગલમાં કઈ રીતે રહેતા, કેવી રીતે ખોરાક રાંધતા તે અંગેનો અનુભવ કર્યો હતો. સાંજથી બીજા દિવસે સવાર સુધીની આ એક્ટિવિટીમાં રાત્રે વિદ્યાર્થીઓએ આકાશ દર્શનનો લહાવો લીધો હતો. ડીજે નાઇટમાં ધમાલ મસ્તી કરી હતી. તો સાથે જ ઉપસ્થિત વિદ્યાર્થીઓ, વાલીઓને સાયબર ક્રાઇમ અને નાર્કોટિક્સ જેવા પદાર્થો અંગે જાગૃત કર્યા હતા. ભાગ લેનાર એકસો વીસ વિદ્યાર્થીઓએ ટેન્ટમાં જ રાત્રિ દરમિયાન મીઠી નીંદર માણી હતી.
ये आज एक पहला वापी में एक अपने ही आप में एक पहला इवेंट है, जिसमें बहुत ही सारे टेंट्स को यहाँ पे बुलाए गए हैं, जो नेचर नाइट क्लब मुंबई के सौजन्य से हमने इस कार्यक्रम को यहाँ पे रखा है। यहाँ पे बहुत ही सारी एक्टिविटीज़ हमने प्लान की है बच्चों के लिए, जिसमें जो मेन कार्यक्रम है वो है कि वो स्काई गेजिंग एक्टिविटी को आज इंजॉय करेंगे टेलीस्कोप के थ्रू। जो भी आकाश में खगोलीय एक्टिविटीज़ होती है वो सभी वो देखने को उन्हें मिलेगी। And D J nights, then tribal symphony, barbecue, काफ़ी अलग अलग एक्टिविटीज़ बच्चों के लिए प्लान की गई है।
જતા પહેલા ફરી એક નજર આજના મુખ્ય સમાચારો પર. સમાચારોમાં આજે બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો જેટ ન્યૂઝ. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.